જોકે એ ખવડની ગાડી તોડી હતી જે દેવાયતભાઈની અને જે ધ્રુવરાજની જે મેટર બની, પણ એ મોરે મોરો આવી ગયા, મોરે મોરો દઈ દીધા પછી એટલે એ વસ્તુ તો બનવાની જ હતી. તે બહુ વિડીયામાં બળ કરે છે કે વીસ વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને. એક વ્યક્તિના વિડીયો બહાર આવ્યો તો વીસ વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય. અને એકવાર અમને અડી જોવાનું, તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહો કે વીસ વર્ષનું છે તો એ હું છોકરું છે? અને દરબારનો દીકરો પંદર વર્ષનો હોય ને ભાઈ તો એ મરદ હોય, બરોબર? અને ત્યારે તો એ બહુ મળદ થતો ફરતો, ત્યારે તે છોકરું નતો. જ્યારે એની ગાડીના જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા, એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું સૌ, તો તે હું કાંઈ ફતેહ મારી કરી દીધી કાચ ફોડ્યા એમાં. અને તું ભાઈ એમ કસ કે અમને અડી જાવ, તમને અમને અડી જાવજો ને ઓલે અડી જાજો ને, કોઈના પગ ભાંગી નાખ્યા હતા તે તું હોશિયારી કરસ અને તું કે આમ કરી નાખું તેમ કરી નાખું તો થાય કર લે ને ભાઈ. અરે બધા એને અડી જાય છે, બરોબર? બરોબર કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય. આને જે કર્યું એ કાંઈ વિડીયો ઉતારીને નહોતું કર્યું, બરોબર? એ જ્યારે તું સામે આવ્યું ને ત્યારે તારું બળ બતાવજે. અને મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ, બરોબર? અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું, બરોબર? બાકી તમે કર્યું એનો જવાબ મળ્યો છે, જે થાય એ કરી લેવાનું. અને હજી કાંઈ આગા પાછા થવાનું તો હજી આમાં બધું ઘણું બધું થાય, બરોબર? તું ચેલેન્જ મારસ ને અમે ચેલેન્જ મારીશ તમ તારે કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય, બરોબર? એટલે એટલી વસ્તુ યાદ રાખવાની. શરૂઆત તમે કરી હતી, ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા હો. અને આ જે કર્યું ને એ વિડીયો બતાવીને વિડીયો બનાવીને નતું કીધું કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં ઠોકી, તો કે તે કાંઈ કોઈના પગ ભાંગી નાખ્યા હતા ભાઈ? અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કયો છો અત્યારે કે તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને, ભૂલી ગયો તું? હે શું છો તું? માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું. ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ બસ એટલું જ કહેવાનું. વિડીયો ઉતારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી. મારી નાખું તોડી નાખું આમ.